જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો સ્વાગત છે YUVA SHAKTI GUJARAT YouTube ચેનલમાં અને તમામ મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા. તો મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હોય છે અને કોમેન્ટમાં પણ અને ફોન પણ આવે છે, તો મને લાગ્યું કે આના માટે હું સ્પેશિયલ વિડીયોઝ બનાવું. તો આપણે જ્યારે આરટીઆઈ કરવી, એટલે કે નમૂના ક મુજબ આરટીઆઈ કરવી ગ્રામ પંચાયતમાં, તો આપણે તલાટી કમ મંત્રી અને સરપંચને જ્યારે આરટીઆઈ આપવા જવી છે અને આપણે માહિતી માંગવી હોય કયા કયા કામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે વિગતવાર, તો આપણે તલાટી કમ મંત્રીને આરટીઆઈ આપવી તો એમને આપણે જવાબ આપવાનો હોય 30 દિવસની અંદર. અને 30 દિવસની અંદર જો તલાટી કમ મંત્રીએ આપણને આરટીઆઈનો જવાબ ન આપ્યો હોય તો આપણે પ્રથમ અપીલ કરવાની. કઈ અપીલ કરવાની? પ્રથમ અપીલ કોને કરવાની? તો વિકાસ અધિકારી, એટલે કે તાલુકા વિકાસ અધિકારીને આપણે પ્રથમ અપીલ કરવાની. તો મિત્રો, તમને ખ્યાલ હોય તો હું કહી દઉં કે તમે ફરીવાર હું એકવાર સમજાવી દઉં, જ્યારે પણ તમે આરટીઆઈ કરી હોય ગ્રામ પંચાયતમાં તો પ્રથમ અપીલ તમારે કરવાની તાલુકા વિકાસ અધિકારીને. અને તમે જ્યારે જિલ્લામાં એટલે કે ડીડીઓ પર આરટીઆઈ કરીએ, એટલે કે જિલ્લા વિકાસ અધિકારી, તો તેમની પ્રથમ અપીલ કોને કરવાની એ હું વિગતવાર સમજાવી. તો આજે આપણો મુદ્દો હતો કે તલાટી કમ મંત્રી એટલે કે ગ્રામ પંચાયતમાં તમે આરટીઆઈ કરી હોય તો તમારે પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારીને કરવાની રહેશે. તો આજે નવા વર્ષથી આપણે શરૂઆત કરી દીધી છે, તો આ વીડિયો વધુ વધુ શેર કરો જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને આપણા વીડિયો ધૂમ મચાવે છે અને અધિકારીઓ પણ આપણા વીડિયો જોઈને એમને પણ આગ લાગી રહી છે. કારણ કે ગુજરાતની અંદર YUVA SHAKTI GUJARAT YouTube channel એક જ એવી છે જે સાવ સાદી ભાષામાં, સાવ સિમ્પલ ભાષામાં તમને બધી વિગતવાર સમજાવે છે. તો આ વીડિયો વધુ વધુ શેર કરો જેથી કરીને જે લોકોને જાણવાની ખૂબ રુચિ છે, એટલે એને કોઈક અલગ રીતનું જાણવું છે આરટીઆઈ વિશે વિગતવાર, તો તેમના સુધી આ વીડિયો શેર કરો. અને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જરૂર જણાવો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોવે છે એ પણ મને કોમેન્ટમાં જણાવજો. તો હવે રજા લઉં, હવે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન.